રાજકોટ જિલ્લા પંચાયત હેઠળ આવતા ઓગણપચાસ ગામોને સિંચાઈ માટે પાણી પૂરું પાડતા સિત્તેર વર્ષ કરતાં વધુ જૂના તેવા અઢાર જેટલા ડેમનું માઇનર ઇરિગેશન સ્કીમ હેઠળ રૂપિયા અઢાર કરોડના ખર્ચે રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટર એજન્સીને સપ્ટેમ્બર માસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. ત્યારે ચોમાસામાં ડેમના રિપેરિંગની કામગીરી ચાલતી હશે તો મુશ્કેલી થવાની ભીતિ જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. સેફ સ્ટેજની કામગીરી મેના અંત સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક એજન્સીને અપાયાનો દાવો કરાયો છે. રાજકોટ જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર દિવ્યેશ ગજેરાએ માહિતી આપતા જણાવ્યું કે રાજ્ય સરકારની માઇનર ઇરિગેશન સ્કીમ હેઠળ રાજકોટ પંચાયત સિંચાઈ હસ્તકના સિત્તેરથી એંસી વર્ષ જૂના કુલ બાવીસ ડેમનું રિપેરિંગ કરવાનો નિર્ણય કરાયો છે, જેથી આગામી ત્રીસથી ચાલીસ વર્ષ સુધી ફરી આ ડેમમાં કોઈ રિપેરિંગ કરાવવું ન પડે. રાજકોટ જિલ્લાના આલણસાગર, સરતાનપર, રાજા વડલા, આધિયા, શિવસાગર, પાનેલિયા, સનાળા, રાણીપર, ઓરી, રેવાણિયા, નાના માત્રા, હાથસણી, વનાળા, ગોખલાણા, ગોરૈયા, કોટડા, દેવધરી, પતિયાળી તેમજ વીરનગરનો સમાવેશ થાય છે.
અ, હું કાર્યપાલક ઇજનેર તરીકે સિંચાઈ પંચાયત વિભાગ રાજકોટમાં ફરજ બજાવું છું. અત્રેની કચેરી હેઠળના જે ડેમ એમઆઈ સ્કીમો આવેલી છે, જેમાંથી અઢાર સ્કીમોના કામ હાલ અમે રિપેરિંગના કામો શરૂ કરેલ છે, જેની અંદાજિત રકમ અઢાર કરોડ જેટલી છે. આ તમામ કામો કરારખત મુજબ સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે તથા આ કામો પૂર્ણ થયાથી જે હાલ ઓગણપચાસ ગામોને સિંચાઈનો સીધો કે આડકતરી રીતે ફાયદો મળેલ છે તે મળતો અ, રહેશે અને આ સ્કીમ પૂર્ણના રિનોવેશન પૂર્ણ થયેલથી આગળના જે કેનાલના કામો છે એ પણ હાથ ધરવામાં આવનાર છે. આ જે સ્કીમ અત્યારે ચાલુ છે તેનાથી અંદાજે અઢાર કરોડના કામે.